પાંડવો વનમાં હતા ત્યારે નીકળ્યા હતા અહીંયા.
હા હા.
સાક્ષાત HANUMAN DADA એને દર્શન આપ્યા હતા. ત્યાર પછી અહીંયા હનુમાન દાદાનું મંદિર થયું. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. ત્યાં ફરી મળીશું એક નવા વ્લોગ સાથે.
Sorry, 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 sorry.
તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ હનુમાન ગાળા, એટલે કે ખાંભા તાલુકામાં આવેલું એક હનુમાન દાદાનું રહસ્યમય મંદિર. આખું તે જંગલમાં આવેલું છે, ટેકરી વિસ્તારમાં, પહાડોની વચ્ચે. તો ચાલો દર્શન કરાવીએ તમને અને થોડોક નજારો દેખાડીએ અને થોડો ઘણો ઇતિહાસ તમને જણાવીએ. તો લાસ્ટ સુધી વિડીયોને જોતા રહેજો. બાકી જોઈ લ્યો બધા હવે સિનેમેટિક શોટ. આ હનુમાનગાળા મંદિર એ DHARI થી અઠ્ઠાવન કિલોમીટર દૂર આવેલું છે અને DHARI થી આપણે ઉનાવાળા રોડે જઈએ, એટલે કે ખાંભા થઈને ઉના જઈએ તો વચ્ચે ખાંભાથી ઉનાનો રસ્તો આવે છે ને, એની વચ્ચેથી એક હનુમાન ગાળા જવા માટે રસ્તો આવે છે. ચાર પાંચ નદીમાં વચ્ચેથી પસાર થઈને આ રસ્તો બનેલો છે. તો તમારે આવવું હોય તો હું નીચે લોકેશનનું લિંક નાખી દઈશ. બાકી અહીંયા પાર્કિંગની સારી સુવિધા છે, ટુ વ્હીલ ફોર વ્હીલ બધું આરામથી એમ રહી શકે, એમ વાંધો નથી અને સેફ જગ્યા જેવું લાગે અને આખું જંગલ વિસ્તાર છે. બાકી અમારી હારે છે અત્યારે પાર્થભાઈ દેવમુરારી, આપણા મિત્ર રોનકભાઈ વસાણી અને ધનરાજ. આને તમે નહીં જોયો હોય, આને તમે જોયો હશે ભવનાથવાળા વ્લોગમાં. લાસ્ટ સુધી વિડીયોને જોતા રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને જો મજા આવે તો. તો મિત્રો, અહીંયા પરમિશન લેવી પડે વિડીયો શૂટ કરવા માટે અને એ બધું થોડોક ઇસ્યુ રહી છે, એટલે ધ્યાન રાખવું વિડીયો ઉતારવામાં અને બને તેટલા વધારે અમે શોર્ટ્સ તમને દેખાડશું. બાકી હાલો હવે જઈએ મંદિર તરફ. તો મિત્રો, આ પહાડનો કંઈક ઇતિહાસ એવો છે કે ભરવાડના દાદા ભેંસું ચરાવતા હતા ત્યારે ઉપરથી છે ને એક ભેંસ નીચે પડી ગઈ. તો પછી નીચે આવીને જોયું ને તો ભેંસને કાંઈ નહોતું થયું. એટલે આ સાક્ષાત HANUMAN DADA છે, એનો પરચો બતાવેલો હનુમાન દાદાએ. આવો તમને દર્શન કરાવીએ.
ઇતિહાસ ભાઈ મેં કીધું પાંડવો વનમાં હતા ત્યારે નીકળ્યા હતા અહીંયા.
હા હા.
ભગવાન પ્રગટ થઈ ગયા અને પાંડવોના દર્શન આપ્યા.
બરોબર. પછી ઓલું ભેંસનું ને એ હતું?
એ તો આ શક્કરવાગામાં આવ્યા એટલે માલ ખટતા ઉપર બે પડી હતી.
હમ હમ.
પછી ગોળીએ ડબ્બા તેલની માનતા કરી તો બેને ભગવાને બસાવી લીધી પછી.
બરોબર. બરોબર.
ઇતિહાસ તો બાપુએ જણાવ્યો. ઇતિહાસમાં એવું છે કે આ બે પહાડ છે ને, તમે જોયા હશે, એ પેલા ભેગા હતા, પણ જ્યારે પાંડવો આવ્યા ને અહીંયા, ત્યારે સાક્ષાત HANUMAN DADA એને દર્શન આપ્યા હતા. ત્યાર પછી અહીંયા હનુમાન દાદાનું મંદિર થયું. ઘણા લોકો દૂર દૂરથી આ દર્શન કરવા માટે આવે છે. મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. ત્યાં ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો. બંધ તો કરેલા એમ. બીજું ભાઈ
ના, બીજું કઈ નહીં, કઈ નહીં.
કઈ નહીં.
આભાર.
<laughs> ઓડિયન્સ જોવા વાળા VIRAL VIRAL VIRAL.